અસલામુ અલૈકુમ મિત્રો, આજે ઉમ્મીદ પોર્ટલ પર વકફ મિલકત રજીસ્ટ્રેશન અંગે તારીખ 30/10/2025 ગુરુવારના યોજાનાર પ્રશિક્ષણ શિબિર તાલીમી કાર્યક્રમ અંગે વાત કરવા માગું છું. આપણે સૌ જાણીએ છીએ તેમ મુસ્લિમ સમાજની મસ્જિદો, દરગાહો શરીફ, કબ્રસ્તાન, ઈદગાહો, મદ્રેસાઓ જેવી અનેક મિલકતોને રજીસ્ટ્રેશન કરાવવા માટે ભારત સરકાર દ્વારા ઉમ્મીદ પોર્ટલ નામથી એક એપ્લિકેશન શરૂ કરવામાં આવેલ છે. આપણે સમાજના લોકો આ બાબતે માહિતી મેળવી શકે તથા સ્થાનિકે જ આ કામગીરી સફળતાપૂર્વક કરી શકીએ તે હેતુથી મુસ્લિમ યુવા કોર કમિટી કચ્છ દ્વારા આ બાબતના નિષ્ણાત તજજ્ઞો દ્વારા એક વર્કશોપ કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં પ્રોફેસર ડૉક્ટર અકીલ અલી સૈયદ સાહેબ કે જેઓ ઉમ્મીદ પોર્ટલના નિષ્ણાત છે તથા ડૉક્ટર ઇકરામ મિર્ઝા સાહેબ કે જેઓ ઇસ્લામિક સ્કોલર છે, અહીં પધારી રહ્યા છે. અહીં આપ જાણો છો તેમ આપણા કચ્છ જિલ્લામાં પણ આ અંગે ઘણા પ્રશ્નો અને સમસ્યાઓ છે, જેનું નિરાકરણ લાવવા માટે મુસ્લિમ સમાજના ભણેલા ગણેલા, શિક્ષિત અને કોમ્પ્યુટર ટેકનોલોજીમાં જાણકાર યુવાનોને એકત્રિત કરીને તેમના માધ્યમથી આ કાર્યને આગળ વધારવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ. આપ જાણો છો તેમ આ ગ્રુપમાં રજીસ્ટ્રેશન માટે જોડાયેલા તમામ શિક્ષિત યુવાનોને તારીખ 30/10/25ના રોજ ગુરુવારે સાંજે 6:30 કલાકે ખાસ ઉપસ્થિત રહેવા, આ અંગે માહિતી મેળવવા ઈચ્છતા તમામ શિક્ષિત સામાજિક રાજકીય આગેવાનો, મસ્જિદો, દરગાહો, કબ્રસ્તાનના મુતવલીઓ, ટ્રસ્ટીઓ, સંચાલકો, વિવિધ કાર્યકર્તાઓને આ ખાસ ઉપસ્થિત રહેવા આહવાન કરું છું. સાથે એ પણ સ્પષ્ટ કરું કે આ જે મુદ્દો છે એ મુદ્દા પર ઉમ્મીદ પોર્ટલની અંદર સબમિશન કરવું એ ખૂબ સહેલું નથી. એટલે આપ જે પણ યુવાનો આ અંગે રજીસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા કરવાની જાણકારી, માહિતી અને ઇન્ફોર્મેશન મેળવવા માગતા હોય એ તમામ યુવાનોને ગુરુવારના મેમણ જમાતખાના મધ્યે રાખવામાં આવેલ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહી અને આ કાર્યને સફળતાપૂર્વક પૂરું કરવા અને આગામી દિવસોમાં જ્યારે આપણે ઉમ્મીદ પોર્ટલ ઉપર આ તમામ બાબતોનું રજીસ્ટ્રેશન કરીએ ત્યારે કોઈ પ્રકારની અડચણ ન આવે તે માટેના પ્રયાસોમાં ભાગીદાર થવા માટે આપ સૌને હું દરખાસ્ત કરું છું.